કચ્છ જિલ્લા ભાજપ દ્વારા ગાંધી જયંતિ, દશેરા પર્વ અને શાસ્ત્રીજીની જન્મ જયંતિ નિમિત્તે તેમની પ્રતિમાને હારારોહણ કરવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડા, નગરપાલિકાના પ્રમુખ રશ્મિબેન સોલંકી, ધારાસભ્ય કેશુભાઈ પટેલની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. ત્યારબાદ ખાદી ખરીદી અને સફાઈ અભિયાન સાથે કાર્યક્રમનું સમાપન કરાયું હતું. ગાંધી જયંતિ અને વિજયાદશમી નિમિત્તે મહાનુભાવોની ઉપસ્થિતિમાં ભુજ શહેરમાં વિવિધ કાર્યક્રમોનું કચ્છ જિલ્લા ભાજપ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. જેમાં ગાંધી જયંતિ નિમિત્તે પ્રદેશ મહામંત્રી અને કચ્છના સાંસદ વિનોદ ચાવડા, ધારાસભ્ય કેશુભાઈ પટેલની ઉપસ્થિતિમાં ગાંધી જયંતિ નિમિત્તે ગાંધીની પ્રતિમાને હારારોહણ કરવાનો એક કાર્યક્રમ આલ્ફ્રેડ હાઈસ્કૂલ પાસે આવેલ ગાંધીની પ્રતિમા પાસે કરવામાં આવ્યો હતો. તમામ મહાનુભાવો દ્વારા હારારોહણ કર્યા બાદ સવારે 10:30 કલાકે શાસ્ત્રી જયંતિ નિમિત્તે શાસ્ત્રીજીની પ્રતિમાને હારારોહણ કરવાનો કાર્યક્રમ અભય કલર લેબ ખાતે કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ખાદી ખરીદ કેન્દ્ર હોસ્પિટલ રોડ પર ખરીદી કરવામાં આવી તેને છેવટે ભુજ દસનામ ગોસ્વામી સમાજ કૈલાસધામ પાસે સફાઈ અભિયાન ઝુંબેશ પણ શરૂ કરવામાં આવી હતી. યોજાયેલા કાર્યક્રમમાં સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદભાઈ ચાવડા, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, ભુજ નગરપાલિકાના અધ્યક્ષ રશ્મિબેન સોલંકી, શહેર ભાજપના અધ્યક્ષ મિત ઠક્કર, ઉપાધ્યક્ષ, જિલ્લાના ઉપાધ્યક્ષ શીતલભાઈ શાહ, જયંતભાઈ ઠક્કર, રીતનભાઈ ગોર, કમલભાઈ ગઢવી સહિતના મહાનુભાવો ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં સર્વપ્રથમ ગાંધીજીની પ્રતિમાને હારારોહણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શાસ્ત્રી જયંતિ નિમિત્તે શાસ્ત્રીજીની પ્રતિમાને પણ હારારોહણ કરવામાં આવ્યો હતો. છેવટે ખાદી ખરીદી અને સફાઈ અભિયાન સાથે કાર્યક્રમ પરિપૂર્ણ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને હારારોહણ વેળાએ મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ અને મહિલા ભાજપના સંગઠનના પદાધિકારીઓ પણ ખાસ હાજર રહ્યા હતા.